રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયો સાથે Bhavi darsan યુટ્યુબ ચેનલમાં આપનું ભાવભર્યું સ્વાગત છે. આજે જોઈશું આપણે ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસને રવિવારનું દૈનિક રાશિફળ. તો ચાલો શરૂ કરીએ આજનું રાશિફળ. વિડીયો છેલ્લે સુધી જોતા રહો. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજનો દિવસ ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર રહેશે. તમારા વિચારો અને વિચાર શક્તિ ખૂબ જ સ્પષ્ટ રહેશે. નવી યોજના બનાવવી અને મહત્વપૂર્ણ નિર્ણય લેવા માટે ઉત્તમ દિવસ રહેલો છે. કાર્યક્ષેત્રે યોગ્ય સમયસર પગલાં લેવા માટે સજાગ રહો. પરિવારમાં સંતોષ અને ખુશીનો માહોલ રહેશે, પણ ખર્ચાળ પ્રવૃત્તિઓથી બચવું જોઈએ. આરોગ્ય માટે હળવા વ્યાયામ સાથે ધ્યાન રાખવું જરૂરી છે. આજનો ઉપાય, નવા ચિંતનનો આરંભ કરો. યોગા અને ધ્યાનની શરૂઆત કરવાની મન શાંતિ મળે છે. વૃષભ રાશિ, નામાક્ષર છે બ અને ઉ. આજ તમારું મન અભ્યાસ અને સર્જનાત્મક કાર્ય તરફ વધારે ઝૂકશે. શુભ સમાચાર મળવાની સંભાવના રહેલી છે. ખાસ કરીને વ્યવસાય અને નોકરી સાથે સંબંધિત જૂના મિત્રોનો સંપર્ક સાધવાનો યોગ્ય સમય રહેલો છે, જે નવા અવસર ખોલી શકે છે. આર્થિક બાબતમાં અઘરો સમય આવી શકે છે, તો ખર્ચ પર નિયંત્રણ રાખો. સ્વાસ્થ્ય માટે તણાવ ઓછો રાખવો જરૂરી છે. આજનો ઉપાય, સવારે પંદરથી વીસ મિનિટ સુધી ચાલવાની આદત બનાવો અને નવા પુસ્તકો વાંચવાનું શરૂ કરો. મિથુન રાશિ, નામાક્ષર છે ક, છ અને ગ. આજે કામકાજ અને વ્યવસાયમાં નવી ગતિશીલતા અનુભવશો. કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ સમજદારીથી કાર્યને પાર પાડવામાં સફળતા મળશે. જાતિ અને સામાજિક જીવનમાં મીઠી વાતો બની રહેવાની સંભાવના રહેલી છે. નવા સંબંધ શરૂ કરવા માટે અનુકૂળ સમય છે. આરોગ્યમાં થોડું ધ્યાન જરૂરી છે, ખાસ કરીને તંદુરસ્ત જમવાનું અનુલક્ષ રાખો. આજનો ઉપાય છે, ખાંડ અને તેલવાળા ખોરાકનો ઉપયોગ ઘટાડો. ઘરમાં સાફ સફાઈ વધારવી ખૂબ જ લાભદાયક રહેશે. કર્ક રાશિ, નામાક્ષર છે હ તેમજ ડ. આજે સમય તમારા માટે અનુકૂળ રહેશે. જૂની સમસ્યાઓનું સમાધાન થઈ શકે છે. કાર્યસ્થળે સકારાત્મક વાતાવરણ રહેશે. મોટી ભાગ્યશાળી ઘટનાઓ બનવાની શક્યતા રહેલી છે, જેના કારણે તમારી જાત પ્રગટશે. સંબંધોમાં સમજૂતી વધશે. તણાવ દૂર કરવા માટે વિધાનમાળાનું ધ્યાન રાખો. આરોગ્ય માટે ફળ અને શાકભાજીની વધતી માત્રા લાભદાયક રહેશે. ઉપાય, રોજ શાંતિથી પાંચ દસ મિનિટ ધ્યાન કરો, મેડિટેશન. પાણી વધારે પીવાથી તંદુરસ્તી સારી રહેશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ અને ટ.
આજે સકારાત્મક અને ઉત્સાહભર્યો દિવસ રહેશે. કાર્યક્ષેત્રે સફળતાના નવા દરવાજા ખુલે તેવી શક્યતા રહેલી છે. નેતૃત્વ ક્ષેત્રે તમારી ખાસ ઓળખ બની શકે છે. પરિવારમાં શાંતિ અને સુખદ વાતાવરણ રહેશે. ધન સંપત્તિની સાથે સુધારા થશે. આરોગ્યમાં માથાનો દુખાવો થવા અથવા થાક અનુભવાય તેવી શક્યતા રહેલી છે, તેથી આરામ કરવો ખૂબ જ જરૂરી છે. આજનો ઉપાય, નાની ફરમાઈશો તરફ ધ્યાન આપો. નિયમિત રીતે હળવો વ્યાયામ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજનો દિવસ સંયમ અને ધ્યાનપૂર્વક ચાલવાનો રહેશે. જૂની મુશ્કેલીઓ સમાપ્ત થશે અને નવા અવસર મળશે. વ્યવસાયિક ક્ષેત્રે મહત્વપૂર્ણ નિર્ણય લેશે. પરિવાર સાથે સમય વિતાવવા માટે અનુકૂળ સમય રહેલો છે. શંકા અને મૂંઝવણમાંથી દૂર રહેવાની જરૂર છે. આરોગ્ય માટે હળવા ખોરાક અને સમયસરનું ભોજન ખૂબ જ જરૂરી રહેશે. આજનો ઉપાય, સવારે તાજા ફળ ખાવા અને પાણી પીતા રહેવું લાભદાયક રહેશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર અને ત. આજે વ્યાવસાયિક વ્યવસાયમાં સહયોગ અને નવી સંભાવનાઓ મળશે. નવા પ્રોજેક્ટ શરૂ કરવાની શ્રેષ્ઠતા રહેશે. મિત્ર મંડળ તરફથી આશીર્વાદ મળવાની શક્યતા રહેલી છે. જૂના જૂઠાણા બાબતો આજે સમાધાન થઈ શકે છે. ખર્ચ વ્યયનું ધ્યાન રાખો. તણાવ ઘટાડવા માટે શાંતિપૂર્ણ વાતાવરણ ખાસ જરૂરી છે. આરોગ્ય માટે નિયમિત યોગા અને શુદ્ધ પાણી પીવો. ઉપાય, સ્વસ્થ ખોરાક અને તાજી હવા માટે સમય કાઢો. નિયમિત રીતે દસ મિનિટ ધ્યાન કરવું ખૂબ જ જરૂરી છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજે તમારા કાર્ય અને વ્યવસાય ક્ષેત્રે ખાસ સુધારા થઈ શકે છે. જૂની અવરોધો દૂર થઈ શકે છે. જાતિ અને સામાજિક જીવનમાં નવી ઓળખ બનશે. પરિવાર સાથે સુખદ વાતાવરણ રહેશે. તાણ ઘટાડવા માટે સમયાંતરે આરામ જરૂરી રહેશે. નવો અભ્યાસ શરૂ કરવા માટે યોગ્ય સમય છે. આરોગ્ય માટે સાવચેતી જરૂરી છે. આજનો ઉપાય, સવારે નમસ્કાર કરો, સૂર્ય નમસ્કાર કરો અને થોડીવાર બાહ્ય વ્યવહારથી દૂર રહો. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે બ, દ, ફ, ઢ. આજે સારા અને સકારાત્મક અવસર મળવાના સંભાવના રહેલી છે. જીવનમાં નવી ઉર્જા અને ઉત્સાહ છવાશે. વ્યવસાયમાં નવા પ્રોજેક્ટ શરૂ કરવાનો સમય રહેલો છે. પરિવાર તરફથી સમર્થન મળશે. આરોગ્યમાં માથાનો દુખાવો કે થાક અનુભવાઈ શકે છે, તેથી પૂરતી આરામ કરવો જરૂરી છે. ધનલાભ માટે નવું આયોજન કરવું શ્રેષ્ઠ રહેશે. આજનો ઉપાય, તાજા ફળ અને શાકભાજીનું સેવન કરો. સાંજના સમયે હળવા હાફ હાંફવા માટે વિધાનમાળાનું ધ્યાન રાખો.
મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજનું વર્ષાંશ ફળદાયક રહેશે. જૂના કારોબારી મુદ્દાઓમાં સમાધાન મળશે. મિત્રો સાથે સકારાત્મક વાતચીત રહેશે. નવી યાત્રા કે અભ્યાસની શરૂઆત માટે યોગ્ય સમય રહેલો છે. કાર્યક્ષેત્રે નવી જવાબદારીઓ પ્રાપ્ત થઈ શકે છે. આરોગ્ય માટે હળવી તંદુરસ્તીનું ધ્યાન રાખો. શારીરિક અને માનસિક આરામ માટે સમય કાઢવો ખૂબ જ જરૂરી છે. આજનો ઉપાય: રોજ સવારે હળવી ચાળવણી અને સાત શાંત વાતાવરણમાં સમય વિતાવો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. આજે નવી આયોજના યોજનાઓ સફળ થવા સંભાવના રહેલી છે. તણાવ ઘટાડવા માટે ધ્યાન અને યોગાસન શરૂ કરવું લાભદાયક રહેશે. નવા વ્યવસાયની શરૂઆત કરવા માટે અનુકૂળ સમય રહેલો છે. જીવનસાથી સાથે સંબંધ મજબૂત બનશે. નવા મિત્રો બનવાની સંભાવના રહેલી છે. આરોગ્ય માટે નિયમિત પાણી પીતા રહેવું જરૂરી છે. ઉપાય: મધુર અને તાજા ખોરાક ખાવા પર ધ્યાન આપો. રોજ પંદર મિનિટ મેડિટેશન કરવાથી મન શાંત રહે છે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ, થ. આજનો દિવસ શાંતિ અને સુખથી પસાર થઈ શકે છે. કાર્યક્ષેત્રે સફળતાના નવા દરવાજા ખુલે તેવી શક્યતા રહેલી છે. જૂની ફરિયાદો અને દુશ્મનતા દૂર થશે. નવો અભ્યાસ શરૂ કરવા માટે વ્યવસાયનું નવીનીકરણ કરવામાં સમય છે. આરોગ્ય માટે યોગ્ય આહાર અને નિયમિત વ્યાયામનું પાલન જરૂરી છે. આજનો પ્રેરણાદાયી સંદેશ: શાંતિ તમારા જીવનનું શ્રેષ્ઠ મંત્ર છે. આજે શાંતિથી નિર્ણય લ્યો. નવા અવસર તમારી રાહ જોઈ રહ્યા છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.